આ છે માલધારી સ્પેશિયલ ઊંધિયું.
માલધારી સ્પેશિયલ ઊંધિયું, વાહ.
હમ આ છે લીલી ચોળી બટેટા.
લીલી ચોળીને બટેટા, મગ, સરસ.
કઠોળમાં છે આજે મગ. પછી આ છે સ્પેશિયલ સેવ ટમેટા.
સ્પેશિયલ સેવ ટમેટા, અરે વાહ.
પછી આ છે અમારું સ્પેશિયલ રજવાડી ઢોકળી.
રજવાડી ઢોકળી, ક્યાં વાત. અને આ ઢોકળાનો વઘાર, ખમણનો વઘાર.
અત્યારે અહીંયા જો એક તો ફરસાણ મળી જાય, એક તો ભાવ રેટ એક મીડિયમ છે, એકસો ત્રીસ રૂપિયા કમ્પ્લેટ છે.
હમ બરાબર. હમ
ચાર સબ્જી મળી જાય છે, રોટલી મળી જાય, બાજરાના રોટલા મળી જાય, ઇનફ થઈ ગયું. નકર બસો રૂપિયામાં પણ આ આઈટમ મળતી નથી.
ફરસાણમાં ખમણ આપીએ છીએ, સ્વીટમાં ખીર આપીએ છીએ, પાંચ સબ્જી આપીએ છીએ, પછી બાજરાના રોટલો, જુવારનો રોટલો, રોટલી, બધું, ચાર જાતના સલાડ, ચાર જાતના અથાણા, બધું અનલિમિટેડ આપીએ છીએ.
હમ હમ આમાંથી અનલિમિટેડ બધી વસ્તુ છે. વાહ વાહ.
એકસો ત્રીસ રૂપિયામાં અનલિમિટેડ ભરપેટ ભરીને.
ઘણી વખત હાઈવે ઉપર જમવામાં એક વસ્તુ જે છે બહુ કન્ફ્યુઝ કરી નાખતી હોય છે અથવા આળસ ઊભી કરી નાખતી હોય છે કે આપણે રાજકોટથી માની લો જુનાગઢ જતા હોય તો રાજકોટથી જુનાગઢ લેફ્ટ સાઈડમાં કોઈ સારી હોટલ આવે એ મનમાં વિચારીને બેઠા હોય કે લેફ્ટમાં આવે તો આપણે વધારે ટાઈમ ન બગાડો અને સીધે સીધા પાટે જમીન જતા રહીએ. પણ કન્ફ્યુઝન એવું થાય છે ઘણી વખત કે રાજકોટથી જુનાગઢ જઈએ ને અત્યાર સુધી ગોંડલ સુધીમાં લેફ્ટ સાઈડમાં જેને કહે કે અત્યાર સુધીમાં મારી ચોઈસની હોય એવી હોટલ્સ મેં બને તે સુધી જોઈ નથી. અને હોય તો એ ગોંડલ બાયપાસ પાસે ચા નાસ્તો કરવા માટે હોય, પણ જ્યાં કાઠિયાવાડી ફૂલ થાળી જમવાની ઈચ્છા થાય કે ચાલો સો દોઢસો રૂપિયાની અંદર ફૂલ થાળી જમી લઈએ અને પછી ત્યાંથી નીકળી જઈએ, તો એ બી હોટેલ અત્યારે મારા ધ્યાનમાં પડી છે સડક પીપળિયાના પાટિયા પાસે. રાજકોટથી તમે ગોંડલ જાઓ અને ગોંડલની પહેલાં પંદર કિલોમીટર ઓલમોસ્ટ ભુણાવાના પાટિયાની પહેલાં અને રીબડાથી ઓલમોસ્ટ બે કિલોમીટર દૂર આ છે સડક પીપળિયાનું પાટિયું ને હોટલ ધ ગ્રાન્ડ માલધારી. આની પહેલાં પણ મારી અહીંયા જમવાની ઈચ્છા હતી, પણ ત્યારે નાસ્તાનો ટાઈમ હતો, સવારના નાસ્તો કરી નીકળી ગયા હતા અને જમવાનું એ લોકોનું બની રહ્યું હતું અને નક્કી કર્યું હતું કે અહીંની થાળી એક વખત તો ટેસ્ટ કરવી છે. તો આજે ટેસ્ટ કરવા માટે આવી ગયા છીએ આપણે અને અહીંથી સીધા જતા રહીશું જુનાગઢ ભવનાથના મેળાની અંદર. કદાચ એવું પણ બની શકે આ વિડીયો તમને હું થોડો લેટ દેખાડું કારણ કે ભવનાથની સિરીઝ ચાલી રહી છે. તો આવો ત્યાંના એકસો ત્રીસમાં અહીંની થાળીમાં શું શું મળી રહ્યું છે એ જોઈએ. રીબડાથી આવો એટલે રીબડાથી બે કિલોમીટર લેફ્ટ સાઈડમાં તમને દેખાશે અને આ એનું આ બોર્ડ પણ તમને દૂરથી દેખાઈ જશે, ધ ગ્રાન્ડ માલધારી. અહીંનું પંજાબી અને ચાઇનીઝ પણ લોકો ફેમસ છે. અને અહીંથી સેજ આગળ જાઓ એટલે ભુણાવાનો ટોલ નાકો આવશે. હોટલ ધ ગ્રાન્ડ માલધારી. સૌથી પહેલાં તો આપણે અહીંયા એના નાસ્તાના ડિવિઝનની મુલાકાત લઈએ અને પછી કિચનમાં જઈએ. અહીંયા નાસ્તો પણ સવારના તમે સવારથી લઈને સાંજ સુધી ગમે ત્યારે આવો તમને ગરમા ગરમ નાસ્તો મળી જશે. ગાંઠિયા, ભજીયા, આ હમણાં જ આપણી સામે વઘાર કર્યો ખમણ, સમોસા, ભજીયા, જલેબી.
તો આ છે હોટલ ધ ગ્રાન્ડ માલધારીનું કિચન. તો આ બની રહ્યું છે એનું પાર્સલ. અને પાર્સલની કેટલી કિંમત છે?
પાર્સલની એક જ કિંમત છે, એકસો ત્રીસ રૂપિયામાં બે સબ્જી આવે, દાલ રાઈસ આવે, છ રોટલી આવે, ફ્રેન્ચમાં ભૂંગળા આવે અને છાશ આવે.
એકસો ત્રીસ. બરાબર બરાબર, હા, હમ બરાબર.
કમ્પ્લીટલી એક પર્સન જમી શકે.
હવે આની સાથે રોટલી પાર્સલ થશે. સો આપણે પાપડને રાખી દઈએ સાઈડમાં. આ છે લીલી ચોળી બટાકાનું શાક.
લીલી ચોળી બટેટા,
સેવ ટમેટા નોર્મલી એકચ્યુઅલી એનો ટેસ્ટ કરવા પૂરતા, બાકી હું સેવ ટમેટા ઓછા ખાઉં છું. મગ બહુ જ જરાક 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 બસ.
કઠોળમાં મગ,
અને રજવાડી રજવાડી ઊંધિયું, વાહ.
ઊંધિયું.
આ છે એનો મસ્ત રોટલો. આપણે
હજી એક વાટકી લઈ લે તો ભાઈ.
હાફ રોટલો લઈ અને હાફ જવા દઈશું, જેથી કરીને બગાડ ન થાય. આ છે એની સ્વામિનારાયણ રોટલી.
સ્વામીની રોટલી, ફુલકા રોટલી.
સ્વામિનારાયણ રોટલીનું એક પણ લઈએ આપણે. અને ફુલકા રોટલી, અચ્છા બે આપો છો તમે અહીંયા, સ્વામી રોટી અને ફુલકા રોટી, જેને જે જોતી હોય ગ્રાહકની ચોઈસ પ્રમાણે.
હમ પેલા ચોઈસ પ્રમાણે આ
અને આ છે એનું પાંચમું શાક,
રજવાડી ઢોકળી.
રજવાડી ઢોકળી. તમારી ડીશ નાની પડશે પણ વસ્તુ ઓછી નહીં પડે. સો ફાઇનલી અચ્છા દાળ આવી ગઈ. અહીંનું આપણે ભોજન શરૂ કરીએ એની પહેલાં અહીંની બીજી અમુક વેરાયટીઝ છે જે આલા કાર્ટમાં તમે ઓર્ડર કરી શકો છો, તમને હું એ દેખાડી દઉં. આપણે શૂટિંગ કરીએ એ પહેલાં એક નાનકડી રીલનો બંદોબસ્ત કરી લઈએ.
હોટલ ધ ગ્રાન્ડ માલધારીનું જોરદાર મેનુ. આટલો પોર્શન જે છે એ અનલિમિટેડ કાઠિયાવાડી થાળીનો છે. અહીંયા આલાકાર્ટેમાં તમે ચાઇનીઝ ભેળ, Manchurian, Manchurian dry અને
Dry Maldhari special Punjabi સબ્જી,
પંજાબી સ્પેશિયલ, આ કઈ છે?
માલધારી સ્પેશિયલ
માલધારી સ્પેશિયલ પંજાબી સબ્જી. વાહ, જોરદાર ડ્રાયફ્રૂટથી અને ચીઝથી લબાલબ લાગે છે. આ છે અહીંનો બાજરાનો રોટલો.
જુવારનો રોટલો,
અચ્છા, જુવારનો રોટલો છે, એક બાજરાનો રોટલો છે. અહીંયા સ્વામી રોટી અને ફુલકા રોટી, એના પણ બંનેના ઓપ્શન્સ છે. આ છે ખીર. અચ્છા, ખીર પણ અનલિમિટેડ છે.
ખીર લિમિટેડ, ખીર પાપડ લિમિટેડ, બાકી બધું અનલિમિટેડ.
ખીર ખીર પાપડ લિમિટેડ છે, બાકી બધું અનલિમિટેડ છે.
એક ભરે.
અહીંયા શાક આવી ગયા છે. આ ચાર પ્રકારના શાક છે, તમે જોઈ લો. પાંચ પ્રકારના શાક છે, સોરી. તમે આ જુઓ, આ બધી વસ્તુ જોઈને તો મોઢામાં પહેલાં પાણી આવશે. આ છે લાલ ચટક મરચાં અને અહીંયા પાંચથી છ જાતના તો અથાણા છે. એકને ભૂલો અને એક ખાઓ. એની સાથે આ મસ્ત ભરેલા મરચાં, ફ્રાઇમ્સ, ઓનિયન અને બાકી તો સેલેડનું કાઉન્ટર હજી આવવાનું. અચ્છા, સેલેડની ચોકી હજી આવવાની બાકી છે. સેલેડ્સ છે બધા, ચાર જાતના તો સેલેડ્સ છે અહીંયા. અને હજી એક વસ્તુ આવવાની બાકી રહી ગઈ થાળીમાં, અને એ છે ખમણ ઢોકળા. તો આ છે હોટલ ધ ગ્રાન્ડ માલધારી, સડક પીપળિયાનું પાટિયું કહેવાય. રીબડાથી ગોંડલ સાઈડ જાઓ એટલે બે કિલોમીટર આવે. રાજકોટથી ઓલમોસ્ટ વીસથી પચીસ કિલોમીટરની અંદર છે અને અહીંથી ગોંડલ ઓલમોસ્ટ બારથી પંદર કિલોમીટર છે. એટલે લેફ્ટ સાઈડમાં આવે છે. એટલે રાજકોટથી જુનાગઢ જતા હો તો તમને કાઠિયાવાડી ભોજનનો, ઇવન આલાકાર્ટેમાં પંજાબીનો પણ એક ઓપ્શન મળી રહેશે. આપણી સાથે અહીંના ઓનર છે વિપુલભાઈ ભરવાડ. એકચ્યુઅલી એને લોકો પ્રેમથી સરપંચ કહીને બોલાવે. સરપંચ એટલે કહીને સરપંચ હતા તમે
સરપંચ આમ એક છાપ છે અને બધાનો ભાવ છે અને બધા નામથી બોલાવે સરપંચ છે.
અને મિત્રો બધા સરપંચ કહીને બોલાવે છે. એકચ્યુઅલી આ શરૂઆત કેટલા ટાઈમથી થઈ એમ?
આમ તો બહુ બહોળો અનુભવ છે રેસ્ટોરન્ટનો, હોટલ લાઇનનો, પણ આ નવું અમે સ્ટાર્ટઅપ કર્યું એના કમ્પ્લીટલી સાત સાતમો મહિનો પૂરો થઈને આઠમા મહિનામાં એન્ટર થયા છીએ.
જી,
અને
કઈ વસ્તુની શરૂઆત કરી હતી અહીંયા?
અહીંયા અમે સ્ટાર્ટઅપ કર્યું હતું બધું. ફરસાણમાં અમારી પાસે ઓપ્શન છે, પછી Gujarati thali છે અનલિમિટેડ. પછી બધાને રિક્વાયરમેન્ટ હોય કે Gujarati thali હોય ત્યાં પંજાબી ન મળતું હોય તો બીજી હોટલો માટે એ લોકોને
હા, અને બાળકો એકચ્યુઅલી આ ટુરિસ્ટ પ્લેસ છે આગળ, તો બાળકો એમ વિચાર કરતા હોય કે મારે ચાઇનીઝ ખાવું છે, મારે પંજાબી ખાવું છે, અને પરિવારના લોકોને Gujarati thali ખાવી હોય.
હમ પંજાબી ખાવું છે. હમ એટલા માટે અમે બધાનું વિચારી અને એક કોન્સેપ્ટ સેટ કર્યો છે કે એમાં બધાની ચોઈસ પ્રમાણે બધું ફૂડ મળી રહે.
વાહ, સરસ.
એમાં બાળકો માટે છે, પછી ચાઇનીઝ, પંજાબી, બધી વસ્તુ અનલિમિટેડ જોઈએ મળી જાય.
કઈ એવી વસ્તુ છે જેનાથી લોકો ફરી પાછા ખેંચાઈને આવે છે અહીંયા?
આમ તો ખાસ અમારી Gujarati thali છે, એનાથી વધારે ખેંચાઈને આવતા હોય છે ગ્રાહકો.
અને ગુજરાતી થાળીમાં એક બે વસ્તુ કેવી હોય?
એમાં અમારું જે રેગ્યુલર સબ્જી છે, સેવ ટમેટાં, રજવાડી ઢોકળી, ઊંધિયું, એ લોકો કમ્પ્લીટલી રેગ્યુલર ખાવાનું ચૂઝ કરતા હોય છે અને બહુ સારો પ્રતિસાદ મળી રહ્યો છે બધા ગ્રાહકનો.
જી, મેં જોયું અહીંયા તમે આટલા સલાડ ને આટલા બધા અથાણા ને બધું, એ પણ બધું અનલિમિટેડ હતું.
હા.
ખીર જે છે, ખીર અને પાપડ એક વન ટાઈમ વન ટાઈમ સર્વ છે એ તમને કહી દઉં.
હમ
બાકી બધું અનલિમિટેડ છે. ઘણી વખત લોકો એમ કહેતા હોય કે ભાઈ અનલિમિટેડ હોય તો બગાડ બહુ થાય, તો લોકોને શું મેસેજ આપવા માંગો છો?
ખાસ તો એવું કહેવા માગું છું કે હોટલવાળા હોય એ એક Unlimited thali એટલા માટે આપતા હોય કે બધાને અનુકૂળ રહે. મારો એક ખાસ મેસેજ છે બધા ગ્રાહકને કે Unlimited thali જ્યાં મળતી હોય ત્યાં ફૂડ તમારે જેટલું જોતું હોય એટલું જ લ્યો. ખાસ કરીને કોઈ ફૂડ ના બગડે એની કાળજી લ્યો.
જી, એટલે ખાસ કરીને બીજી વાત, જે તમને અનલિમિટેડ સેલેડ્સ ને બધું આપવામાં આવે છે, તો એને આપણે લેફ્ટ લેફ્ટ હેન્ડથી ચોખા હાથે ઉપાડીએ, જેથી કરીને બીજાને સર્વ થાય તો બગડે નહીં. બાકી આપણે હવે એનો ટેસ્ટ કરશું. ફટાફટ એક તો ટાઈમિંગ કહી દેજો કે કયા ટાઈમે કઈ વસ્તુ સૌથી બેસ્ટ મળે છે અહીંયા.
મોર્નિંગમાં અગિયારથી ચાર વાગ્યા સુધી તમને Gujarati thali, પંજાબી બધું મળી રહેશે. પછી સાંજના સાત વાગ્યાથી રાતના એક વાગ્યા સુધી બધું ફૂડ મળી રહેશે અને ચોવીસ કલાક અમારી હોટલ ઓપન હોય છે.
વાહ, જી,
એમાં ચા છે, ગરમા ગરમ બધો નાસ્તો છે, ગાંઠિયા છે, ફરસાણમાં ખમણ છે, સમોસા છે, બ્રેડ પકોડા છે, એ બધું ચોવીસ કલાક મળી રહેશે.
એ બધું ચોવીસ કલાક છે. ગ્રેટ. મેં તો કહી દીધું, પણ એક્ઝેક્ટ લોકેશન હજી એ લોકોને સમજાવવું હોય કે આ કયા ઇન્ડસ્ટ્રીયલ એરિયાની નજીકમાં છે, તો
આમ જોઈએ આપણે રાજકોટથી ગોંડલ જતા હોય એટલે રીબડા ગામ આવે. રીબડા ક્રોસ કરો એટલે બે કિલોમીટર લેફ્ટ સાઈડમાં જ બાલસનના ગેટની બાજુમાં એક્ઝેક્ટ અમારું લોકેશન છે.
આ નજીકમાં બાલસનનો ગેટ તમને દૂરથી જોવા મળી જશે, એની બાજુમાં હોટલ ધ ગ્રાન્ડ માલધારીનો તમને. સો ફ્રેન્ડ્સ, આ પંજાબીથી માંડી અને જે એક્સ્ટ્રા ચાઇનીઝની બધી વસ્તુ છે એ એકચ્યુઅલી ઓર્ડરની હતી અને આપણે ખાલી બે મિનિટ અહીંયા શૂટ કરવા માટે લીધું હતું. હવે એ બધું પાછું જતું રહેશે. આપણે આપણી કાઠિયાવાડી ડિશ મસ્ત પેટ ભરીને જમશું.
એ મૂકીને પ્લેટ લઈને આવીને એટલે બીજી વસ્તુ મૂકી દઉં.
હમ આ છે એનું બટાકાનું શાક લીલી ચોળી સાથે. એક એક કોડીએ તમને કંઈક કહેવાની જગ્યાએ પહેલાં હું બધા શાક પહેલાં ટેસ્ટ કરી લઉં.
આ બધા શાક મેં ટેસ્ટ કર્યા, એમાં એક વસ્તુ મને કોમન જોવા મળી કે શાકમાં મસાલા જે છે ને એ બહુ માપસર રાખ્યા છે, બહુ તીખાશ ને એવું નથી. એનું કારણ છે ઘણી વખત એવું થતું, આપણે Unlimited thali ખાતા હોય ને ત્યારે ટ્રાવેલિંગ દરમિયાન વધારે પડતું તીખું કે ખાટું ખાઈ જવાથી પણ એસિડિટીની પ્રોબ્લેમ થતી હોય. તો આવી થાળી આપણા માટે બેસ્ટ કહેવાય કે જેમાં સ્વાદને બેલેન્સ કર્યો હોય. જેમ કે ઊંધિયું છે તો નહીં તીખું નહીં ખાટું ખારું, એક બેલેન્સ ટેસ્ટવાળું છે. ઢોકળીમાં મજા આવી. ઢોકળી થોડીક માઇલ્ડ ચટપટી છે પણ એ તીખાશ ઉપર નથી. અહીંયા બે વસ્તુ હાજર છે, ખીર પણ હાજર છે, છાશ પણ હાજર છે. નોર્મલી આપણને આપણા વડવાઓ કહેતા હોય કે વિરુદ્ધ આહાર ન કરવો. બે બે વસ્તુ તમને સર્વ તો કરે છે ફ્રીમાં, ચોઇસ is yours. આજે હું છાશ વધારે પીશ એટલે ખીરને અનટચડ પાછળ જવા દઈશ. મેં ઘણી જગ્યાએ એવું સાંભળ્યું છે કેટરિંગમાં કે હોટલમાં લોકો એમ કહેતા હોય યાર એસિડિટી થઈ ગયું, આમ થઈ ગયું, તેમ થઈ ગયું. એની પાછળનું કારણ હોય છે આપણને ઘણી બધી વસ્તુઓના ઓપ્શન્સ આપી દીધા હોય, પછી આપણે વિરુદ્ધ આહાર લઈ લેતા હોય, એટલે એ આપણી ચોઈસ જે છે એને કારણે ઘણી વખત શરીર ઉપર એની અસર થતી હોય. સમજીને ફૂડ કન્ઝ્યુમ કરીએ, જે સ્વાદ ભાવે છે એને વ્યાજબી રીતે ગ્રહણ કરીએ. અને બીજી એક વાત, મારી જેમ જો તીખું ખાવાના શોખીન હોય અને કોઈ શાકમાં તમને તીખાશ ઓછી જોવા મળે તો અહીંયા તમને અથાણા પણ એટલા જ મળે છે ઓપ્શન્સમાં. એમાં લસણી અથાણું પણ છે આપણી પાસે.
હા, લસણની આખી કળીઓનું અથાણું છે, ગોળ કેળાનું કેળાનું અથાણું છે, પણ ગોળ કેરીનું છે. પછી
લસણી અથાણા તમે એની અંદર મિક્સ કરી શકો છો. આ વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.